તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આ જો અમારો મેળો થઈ ગયો છે બંધ પોરબંદરનો. ના આ વખતે you know friends, કેટલું અમને બધાને દુઃખ થયું કે અમારો પોરબંદરનો ફર્સ્ટ ટાઈમ મેળો બંધ થયો છે. ને આ જો એકદમ પાણી ભરાણું છે. આવા પાણીની અંદર મેળો કેમ કરવો ફ્રેન્ડ્સ? ને આ જો અમે બંધ મેળો પણ જોવા આવ્યા છે બધાય. જોઈ લ્યો, જોઈ લ્યો, આ બધા જોઈ લ્યો. પાણીની અંદર મેળો, પાણીની અંદર પોરબંદરનો મેળો. ને આને જો મજા આવે પાણીમાંથી. અને તમને મસ્ત કોમેડી બતાવું, હાલો હમણાં. મોત કૂવો. તમને મોતનો કૂવો અહીંયા મેળામાં લાઈવ પાણીમાં બતાવે છે. હાલો ફ્રેન્ડ.
પહેલી વખત ડબલ સવારી મોતના કૂવામાં.
તો ફ્રેન્ડ્સ, તમને બધાને જય મેળો થઈ ગયો છે બંધ ને બંધ મેળાના જોઈ લો આ ફજરિયા યાર, આ હોડી ને આ ડોલચી ને ડોલચીના બધાય ડોલચા ઉતારી લીધા. શું કરે ફ્રેન્ડ્સ આમાં મેળાવાળા? આ જો મોતનો કૂવો, આ છે ટોરા ટોરા, અને આ બધા ફજર બંધ ને હજી પણ અંધરાધાર વરસાદ પોરબંદરમાં ચાલુ છે ફ્રેન્ડ્સ. તો શું કરે આમાં બધા નગરપાલિકા વાળા અને આ બધા મેળાની અંદર જે આવેલા પબ્લિક છે તે સ્ટોલ વાળા અને બધા હેરાન થઈ ગયા. છતાં પણ પબ્લિક છાની મુની બેસતી નથી ઘરે. ચોમાસાની ઘરે બેસીને રમો ને બધા ભાઈ.
નીકળી ગયા છે, જોઈ લ્યો બધા જોવા માટે. હાલો હાલો, બોલો બોલો.
આ મોતના કૂવામાં આવી ડબલ ડેકરનો મોતનો કૂવો મિત્રો, વરસાદમાં પલળવાની મોજ કરો. ચકેડીમાં 10-10 રૂપિયા મિત્રો, આવતીકાલે હરાજી કરવાની છે. સો મિત્રો, 10 વાગે પહોંચી જાજો.
તમારો મેળો કેમ રદ થઈ ગયો?
અમારો મેળો રદ થઈ ગયો કારણ કે ઊંડામાં
હાલો હાલો, ફ્રીમાં ફ્રીમાં 10 રૂપિયા, કાઢવાનો ભાવ, કાઢવાનો ભાવ. હાલો, હાલો. ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક ભાઈ, અંદર અંદર અંદર. હાલો, આ બાજુ, આ બાજુ. હાલો કિશનભાઈ, કિશનભાઈ આવતા રહ્યો. હાલો, આ બાજુ, આ બાજુ. આ ભાઈ, આ ભાઈ, ભાઈ, 10 વાળી ટિકિટ, 10 વાળી ટિકિટ ભાઈ, તમે 10 વાળી. હાલો હાલો હાલો. આ ઊભો, આ ઊભો, આ ઊભો રે. હાલ હાલ, તું હાલ, કઈ ના
એ હાલો હાલો હાલો, હોળા હોળીમાં બંધ, હોળીમાં.
આ બાજુ, આ બાજુ. ફૂલની ફૂલની પાંખડી 10 રૂપિયા. આ બાજુ, આ બાજુ.
સો મિત્રો, અમે પહોંચી ગયા છે રણ મેદાનમાં. આ જોઈ રહ્યા છે ડબલ ડેકરનો મોત કૂવો. આ લોક મેળો નથી, આ મેળો છે પાણીનો મેળો. અહીં આવી જાઓ મિત્રો, હરાજી થવાની છે કાલે 10 વાગ્યામાં, સસ્તા ભાવે 11 વાગ્યામાં આવી જાજો. આપણે સવારી કરવા જઈ રહી છે ડબલ ડેકર મોતના કૂવાની. આવી જા ભાઈ, કાઢી કાઢ, કાઢી કાઢ.
પાણી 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 તમારે અહીંયા કેવું ભરાણું છે?
પાણી જો તમે જોઈ રહ્યા છો, આ મોતના કૂવામાં અડધો પાણી મોતનો કૂવો ભરાઈ ગયો. ફોર વ્હીલ આમાં નાખવાની હતી, ફોર વ્હીલ બંધ પડી ગઈ. પાણી માં સુધી પૂગી ગયું, આ પીળો પટ્ટો દેખાય નહીં આ.
મોતનો કૂવો સાચે મોતનો કૂવો બની ગયો.
આ સુકાન મોતનો કૂવો હે. આ ઓલો મોતનો કૂવો ખોટો, આ હાચો હે ભાઈ. આમાં ડૂબીને મરીએ, આમાં ડૂબીને મરીએ, ઓલા સોયલાને મરીએ.
આ તમારે અહીંયા મેળાની અંદર પાણી ભરાણું એના વિશે શું કહેવું છે?
આ જોઈ રહ્યા છે ઊંધા માથે ઘરે ઘરે પાણી. આ જોઈ રહ્યા છે, જો આ કેટલી રાખ્યું છે આ બધા.
તમે મેળો કરવા ક્યાંથી આવ્યા પોરબંદરનો?
અમે રાજકોટથી આવ્યા ભાઈ.
રાજકોટથી મેળો કરવા આવ્યા અને અહીંયા તમને કેવું દુઃખ થયું, મેળો બંધ છે તો?
તું કાં ઓલો ગર્લફ્રેન્ડ જેટલો ધોકો નહીં એટલો એમ એમ દિલ ઉડી ગયું હે. એટલું દુઃખ થયું હે.
અહીંયા ફ્રેન્ડ્સ મેળો કરવા આવ્યા છે તો તમે આ પાણી ભરાણું એના વિશે શું કહેવું છે?
મારા ભાઈને રાજકોટથી અહીં લઈ આવ્યો ઢહડીને.
મેળો કરવા માટે આવ્યા?
મેળો કરાવવા. 5 કિલોનો ઠેલો હતો.
તો તમારે હવે ફજરમાં બેહવું તો ડોલચું ચાલુ કરશે?
ડજાર હું થેલા કરે, અમને ઉપર એક ચક્કર મારી દે એટલે અમારો જીવ સંતોષ થઈ જાય.
બધાય છે ફજરવાળા. એક્સક્યુઝ મી સર, તમારે શું કેવું છે આ પાણી ભરાણું એના વિશે?
અમારે તો કાંઈ કહેવાનું થતું નથી. અમને હજુ ઓલા ભાઈ બોલે જ છે, મેળો બંધ થઈ ગયો છે ને એવું લાગે ગર્લફ્રેન્ડ ખરેખરમાં દગો દઈ જ દીધો.
તો ઊભા તો રહ્યો, આ તમે આ હોડકા કેદી ઉતારજો તમારા?
કાલે ખુલવાની તૈયારી.
તો ફ્રેન્ડ્સ, આ જો મેળાની અંદર પાણી જ પાણી, પાણી જ પાણી, પાણી જ પાણી. ના જો પ્રોગ્રામ થાય સ્ટેજ ને નકરું પાણી જ પાણી. આ તો જો કેવડી લાંબી હોડી, પણ કોણ આમાં બેસે અત્યારે હવે ચોમાસાનો? બોલો, હોડીમાં બધાને બેસવા આવવું હતું, બધા બિચારા રે વાટ જોતા હતા મેળાની, પણ મેળો થઈ ગયો છે બંધ. ને આમાં તો થડકે થડકા.
પ્રોગ્રામ કરવા જવો હોય.
એ હાલો હાલો, પ્રોગ્રામ, એ હાલો. તો અમે પ્રોગ્રામ કરવા જઈએ, હાલો હાલો.
લોકમેળાનું સ્ટેજ, જેટલા આતુરથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે સ્ટેજમાં પ્રોગ્રામ થશે અને સૌ મિત્રો નિહાળી રહ્યા, પણ આ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બધા હવે ઉતારે છે અને બધું ખકેલે છે ઘરે જવા માટે. નમસ્કાર.
મેળામાં સ્ટેજ જે બનાવેલું હોય પ્રોગ્રામ માટે એની પણ ઉડવા માંડ્યા છે ફરફરિયા. ને વરસાદ થઈ ગયો છે ચાલુ ફૂલ, ને વરસાદ તો ચાલુ શું થાય, બંધ જ નથી થતો ફ્રેન્ડ્સ. આમાં બધી મેળાવાળા ને પોરબંદર વાળા શું કરે ફ્રેન્ડ્સ? આ જો કઈતા કઈતા સ્ટોલ વાળા છે એ રમકડા કાઢે છે, એના ઓછા ભાવમાં કાઢતા હોય કે ખબર નહીં એના ભાવમાં કાઢતા હોય, પણ આ વૈધા ગઈતા ચોમાસાના રમકડા વેચે છે એટલે બધા રમકડા લે.
અમે લેવા આવ્યા છે અહીંયા રમકડા. અમે લેવા આવ્યા હતા ને અહીંયા રમકડા વેચ, આમાં એમ કે છે કે અમારે આજે નહીં વેચાય તો કાલે વેચાઈ જશે, એટલે ભાવ તો એ નહીં જ રાખ્યો છે. એટલે લેવાની ઈચ્છા તો છે જ નહીં, પણ અમારી ઢીંગલી છે એવી સ્નેહલ એવી મારી ભાણકી, એના માટે લેવા આવ્યા છે. જો લેવાઈ જશે તો લેવાઈ જશે.
આ ભાઈ જોઈ લ્યો, રોકે રોકે આ આટા મારવા આવ્યા.
એ માંડવી વાળાના પૈસા તો કાઢવા પડે ને.
એક મિનિટ.
માંડવી વાળાને તો બીજી દાન અમને આપે ને ધંધો કરવા.
કેટલી માંડવી લઈ આવ્યા તમે મેળામાં વેચવા માટે?
15 ગુણ.
15 ગુણ. તો હવે આ મેળો બંધ થઈ ગયો છે, 15 ગુણ ક્યાં નાખશો?
હવે હોગી મોગી એવું કાઢીએ રા, શું કરીએ?
તો હજી તમે અહીંયા કેટલા દિવસ રહેવાના છો?
હવે આ 2 દિવસ રહીએ, કઈક હાલે તો. થોડું તો ફરી કરી ખાલી કરશે, બીજી લઈ જાય.
અત્યારે શું આ શેકાઈ રહ્યું છે? ફોટો?
હે?
ફોટો, હા.
ફોટા હજી ચાલુ જ છે મકાઈના. તો ફ્રેન્ડ્સ, જલ્દી જલ્દી આવો અહીંયા આ માસી પાસે મકાઈના પોટા ગરમ ગરમ ખાવા, અને હારે છે માંડવીના ઓળા. ક્યાં ગામથી આવ્યા તમે માસી? રાજકોટથી અહીંયા ધંધો કરવા આવ્યા.
દર વર્ષે આવીએ.
ઓહો, આ બાપા જો દર વર્ષે આવે છે. આ તો જો ડાગલો હે કૂદતોથી.
હતા એટલે જ કહી દીધા પેલા 2000 મોટે ન હોય.
તો આજે થઈ ગઈ છે 11.
હજી આગળ જોઈએ. હાલો આગળ હાલો.
એ ઓલો જો પીળા કલર નો ડાગલો, એ મસ્તીનો.
પાસે એક જગ્યાએ જ ઉભો રહ્યા.
એ પીળા કલર ટેડી મસ્તીનો, ઓલું યલો યલો.
હવે ઓલા ભાઈ લઈ ગયા ને આગળ પૂછ્યું મેં, આનાથી મોટો હતો 600 માં લઈને ગયા છે. ના 2000 અંદર જાય ઘણા.
લ્યો માં.
ચાલો.
હસીદા, શું કરવું તાર લેવું?
લેવું તો હે પણ 600 રૂપિયા કે છે.
ઓલામાં આટલા 600 રૂપિયા મોંઘા નો કહેવાય.
ઊભું થવાનો ભાવ એને હું 600 600 કરો, એને કે હરખું કરાવો.
ન લેવું હોય તો હવે.
લે, મેળો થઈ ગયો છે ચાલુ, બોલો. અમારા અહીંયા પોરબંદર વાળા તો હાવ નવરા જ છે.
હાલ ને ભાઈ તું.
મેળામાં આવી ગયા, બોલો. આજે થોડોક વરસાદ રહ્યો હતો તો મેળામાં આવી ગયા. બધા રમકડા ને ફમકડા ને સ્ટોલું ચાલુ થઈ ગયા. કેવા મસ્ત મસ્ત ટેડી છે ભાઈ. મોંઘી નો હે આ. કેટલા ના વેચે? આ જો તો રમકડાના સ્ટોલમાં ટ્રાફિક થઈ ગઈ હતી ફ્રેન્ડ્સ, ફૂલ્લી ટ્રાફિક. આ તો જો કેવો મસ્ત ટેડી, ગાડીમાં ટેડી રાખીને વેચે, બોલો. મેળો તો ચાલુ નથી. આ ફેરો તો હે
બકાલું લેવા જવું ભાઈ.
આ ફેરો તો આ.
એક વાગ્યો આવ્યો.
હા, કેવું મસ્ત છે ટેડી. કેટલા છે ને?
એમાં નાની મોટી સાઈઝ છે.
આ જો ટેડીના સ્ટોલ તો બધી જગ્યાએ ચાલુ થઈ ગયા ફ્રેન્ડ્સ, પણ મેળો છે સાવ ખાલી, અંદર ભરેલું છે પાણી. ને આ જો ડોલચામાં ડોલચા જ નથી, ખાલી ડોલચા, બોલો. <laughs> કેવું લાગે આ ચક્કર? પણ અત્યારે તો થોડીક ટ્રાફિક થઈ છે મેળામાં હો ભાઈ. જો તો બધાય રમકડા લેવા આવી ગયા છે, રમકડા વાળાના સ્ટોલ ખુલ્લા છે. વાહ, કેવા મસ્ત મસ્ત ટેડી. એમાં વચમાં આ તો જો વચમાં કાળો કાળો ભાઈ, ટેડીની વચમાં એ કેવો લાગે જો. એ તું સાઈડમાં જાતો, ઓય એમ જરાક જાતો.
થોડોક મોટો લેવો છે.
બિચારો હોય તો ગયો. આ તો જો બ્લેક કલરનો, બ્લેક એન્ડ વ્હાઈટ. વાવ, આ મેળો ચાલુ હોત આ ટેડીનો સીન કેમ આવે હે? બાકી લાઈટો બાઈટો ચાલુ ને. એ કેટલા કરે? આ જોઈ લે યલો કલરનો. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આ યલો કલરનો આવો મારી પાસે બહુ મોટું ટેડી છે. એટલે મને તો કંઈ બહુ ટેડીમાં ઇન્ટરેસ્ટ જ નથી કે લેવું. એક બીજું બતાવું પિંક કલરનું. આ જો કેવું ક્યુટ. અહીંયા પણ ભાવે બહુ છે હો. વાહ, મારા ફેવરિટ બલૂન્સ કેટલા મસ્ત છે, કલર કલરના. બતાવો તો આમ કેવા સરસ બલૂન છે, પિંક ને બ્લુ ને રેડ ને યલો ગ્રીન. વાહ, ને જો બલૂન વેચવાવાળી ઢીંગલી પણ કેવી સરસ છે, ક્યુટ ક્યુટ. તારું નામ શું છે?
કૃષ્ણ.
કૃષ્ણા. ઓ વાહ, મારું નામ કાજલ છે. કાજુ, હાય કૃષ્ણા. You know friend, મને ડાગલો, આ ડાગલો શું, આ બલૂન્સ બહુ ગમે છે, પણ મારે લેવું નથી તો શું કરવું?
લઈ લો ને, અમને બોણી થઈ
થઈ બોણી નથી થઈ હજી. કેટલા છે એના? કેટલા?
10 રૂપિયા.
10 રૂપિયા. ઊભી રહે એક મિનિટ.
दीदी, ये बड़े बड़े नाखून आपसे कहाँ से खरीदे?
ये नाखून तुम्हें पसंद आए? ये तो मैंने बनाए हैं।
कैसे?
वो मेरे पार्लर पे बनाती हूँ मैं। रुको एक मिनट, उसको पूछ लेती हूँ। તો ફ્રેન્ડ્સ, કેવા મસ્ત બલૂન છે, મારા ફેવરિટ. कृष्णा, अभी रुको, मैं ले लेती हूँ। हाँ, બલૂન્સ. ફ્રેન્ડ્સ, મેળામાં આવ્યા ને સૂતર પેંડી એટલે કે बुड्ढी के बाल नहीं खाए तो क्या खाया? ये देखो, बुड्ढी के बाल कितने मस्त है और काजू ये न खाए ऐसा कैसे बन सकता है? तो मैंने ले लिए बुड्ढी के बाल। अब चाहे गले का कुछ भी हो जाए, गला बंद हो जाए, कुछ भी हो जाए, मुझे सर्दी हो जाए, लेकिन खाना है तो खाना है। My favourite बुड्ढी के बाल। <laughs> વાહ, મસ્ત લખાઈ ગયો.
આઉટફિટ બતાવો તો, મારો આઉટફિટ.